નોમ છે, જેના માટે સમય છે, પણ તમારા મારા મારા ટાઈમની વેટિંગની કિંમત નહીં. તમારા ઘેર આવીને વતઈને આટલું કે આ દુઃખ છે, આ સુખ છે, આટલો ન્યાય છે, આટલું કરજો, એટલું સમજી દો તો જગતમાં દુઃખ મટી જાય. હું એક ઘડી કદાચ ધૂણું કે બે ઘડી ધૂણું તો હાસા મનથી બોલી જાઉં તો તમારું કદાચ ભગવાનની પેઢી તારી નાખો. એટલે હું મારા આશીર્વાદ છે, અમારી કલમ સારી રીતે જે મારા આશીર્વાદ એવા છે કે હવની દશા કદાચ મારે તો એવું કે કોઈની દુબળી દશા કોઈ રાખવી નહીં અને કોઈને કદાચ દુઃખ આપવા દેવું નહીં, અને જે નમજ એના ઘેર કદાચ હવની વેળા હારી વાળ દેવીશ. મારે કદાચ માતાનું તો આવું જ કહેવું છે, પણ મારું કહેવું એવું છે કે દર તેરસ હું તો બોલું જ છું પ્રવીણસિંહ, પણ તમે કદાચ હવે બેઠા તારસો મારા દેવના પછી મનમાં હું આવે શું કરવું એ કોઈ કોઈના મનમાં ટાર્ગેટ નહીં. આ દુઃખ તમારું હું વગાને શીખો તારે એવું કહું છું. એટલું કદાચ રાખો માણસ તો જગતમાં તમારા મનખાનો કદાચ લૂંટણો ને લૂંટા દઉં ના, તમારા ઊંઘનો કદાચ લક્ષ્મી કદાચ વળી જાય વળવા કદાચ ખોટી કોઈ હાથ દઉં ના, અને દુઃખની વેળા કદી તમારા ઘરે આવવા દઉં ના, એ હું ગાને શીખોતર છું. મારા પણ ભગવાન નહીં કહેતી કે હું ભગવાન પોતે છું, પણ ભગવાન પણ ભીખ માગીને કદાચ તમારા ઘર પૂરું પાડું એટલું કદાચ વસી જમીન છું એટલું જ રાહું છું, મારા પર બીજું કોઈ નહીં.
મળી મળી ઓ દેવી, જગતમાં કે બોલીને બીજું મારી વઘારની માતા કોઈ દાડો બોલતી નહીં. જન જન વઘારની માતાનો વિશ્વ હોય, દુનિયા આવક ના આવ પણ સિકોતર આયાવણ રહેતી નહીં લ્યા. મારે દુબળી દુબળી વેળાના તલાહાઓ તેરાયા. અરે રે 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 રે, માં જગત સાથ છોડી દે વેળા મારી બન કનો બન પણ સિકોતર કોઈ દાડો હુનાનો મેલજે.
તે તો દસ કલમ આલી, હવે તે બધો વેસીને આલ્યું છે, કોઈ થોડું ઘણું આલ્યું નહીં. આવું મારું દેવનું કહેવું છે. અને વેસીને જેને આલ્યું હું વેસવાળી માતા જાણું છું અને દશા વાળનારી છું. કોઈ સમય લઈને બોલું છું અને પળ લઈને ધૂણું છું. હું ચાર વધાવ કે પોચ હું કીધું ત્રણ વધાવા. ચલો વેણ લ્યો. અને આ વેણ ઓળીને બેહવાળી માતા છું. તે વેણ આલ્યો હું અને લેખે લખ્યો હું તો હિસાબ કેટલો મેળવો ને મને ખબર છે. તે હું કહું તો એવું કહું છું, હવાના કરમનું કદાચ ગમે તે આગુ પાછું થ, પણ મારા હું બે હાથ જોડે ત્યાં કદી આગુ પાછું નહીં થાય, એટલી ગેરંટી આલીને કહું છું. સમય લઈ ગયો તો ભલા કદાચ તમે મારી તેરે ના કે તમે કદાચ મારા બોલવા છૂટી જાય, પણ એક દાડો કદાચ હાસવા નીતિનો દર્શન કર્યા હોય ને ગોવા, તો જગતમાં તમારા કરમનો શોખથી કદાચ નાગજગ દાડો આડું આવશે આવશે ને આવશે. હું એને કહું હું માતા જબરી છું, હું એવું નહીં કહું હું માતા જબરી છું, પણ તમારા કરમનો હાસા નીતિનો હાસા દર્શન કર્યાનો મારા થળે પડ્યું છે. એક દાડો તમારો ટાઈમ બગાડેલો પડ્યું છે, એક દાડો તમારા હિસાબનું પડ્યું છે. તો અમરસિંહ આ વકડો એવું કહે છે કે મારી બાજી કદી બદલાણી બદલા નહીં. હા, ત્રણ બધા મારી બાજી બદલાણી ને બદલા નહીં. ત્રણ બધા મારી બાજી બદલાણી ને ચોથી હું માતા શું શું છું એટલું માનવાનું જગતમાં મારી બાજી કોઈ બદલાણીને બદલા નહીં. આ હું વેળાએ શીખોતર એવું કહું છું. તે મારા વકડા કદાચ લેખા લખેલા જ છે. શિયા ટાઈમે કનું ગોવા આલું, શિયા ટાઈમે શોનું લેવું ને એ મને પૂરી ભોન છે અને ભોન રાખીને માતા ધોણું છું. એ હું વેળા વગરની શીખોતર છું. એટલે મારો ટાઈમ થાય અને મારો વકડો થાય એટલે વકડો પાકો લઈને જ ઉતારું. હું ગમે તે બોલા દસ જણાને આલી છે,
મળી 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 મળી.
દસ જણાને આલ્યું છે, પણ વકડો તો મારી કિંમત છે સંસાર. હા, અને બાજીનો બાવન પત્તો ના ત્રણ લાઈન ગોવા આવે ને એટલે ભલ ભલાનું લાડી મેલા કે ભલ ભલાના જુગારમાં કદાચ પેલો વકડો આવે ને એટલે ભલ ભલાનું નાખી ખાલી કરી દે. એટલે માનવાનું મારી બાજી ચાલુ થાય ને તો સારું પડી તો બરાબર ને કે અમે ના ઉતરે ને તો ભલ ભલાનું પૂરું કરાવી માતા એટલે.
ઓય આવજે આવજે મારી હાથ વેદનો ભણતર ભણનારી, મારે મારી જબરી ન જોરાળે ઓય અખત જહો આવો માં.
અરે રે દુઃખમાં ભાગ કરી મળીને પૂછી જોજો, જેને વખવળજીને પૂછી જોજો ભાઈ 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 મારે વઘારની માતાના કોઈ જૂઠા અરર અરર અમરશી શોગન નો ખાય લ્યા ભાઈ. આવજે આવજે મારી ઢાલ ના તરવાળ મારી વખત આવજે મારી વાદળ વીજળી અરર મારી બેનાળી બંદૂક ઓ મારી અખત બોલો. એ જગતમાં કોઈ દાડો દુબળી વેળા લીધી નહીં ને મારી અખત લેવાની નહીં ખમાતન.
એ નાકી માતા છું પણ લઈને દણો છું, આ સમય લઈને બોલું છું, તે બોલું એ પૂરું પાડું છું. આવો મારો ભગવાન કે માતા વેળાએ કહું છું, હું માતા વેળાએ છું અને બોલું એ પૂરું થાય છે. તે વકળા હિસાબે બોલવાળી છે. એ મારો વેળાએ ભગવાન એવું કહેવા તે જેના હાથ નમ્યા એ હું નમી માતા, એનો વિશ્વાસ નમ્યો એ હું ડેરું નમું, અને એની પળ નમી નીકળ કદાચ દાદા દાદા ભગવાન નમે કાંઈ મેલતી નહીં.
મળી મળી
માતા છું વેળાએ એ હું માતા છું. તે સમય લઈને કદાચ બોલું છું અને પળ લઈને બોલું છું, વેળાએ હું માતા છું. મારું
એ ગુલાબના ફૂલમાં દેવી રમવાને આઈ, વિજય ગુલાબના ફૂલમાં અખત ધૂણવાને આઈ. આવજે મારી અરર મારી ગુલાબના ફૂલમાં રમનારી, મારી જાડી પથારી રહેનારી, મારી વઘારના લેબડાની ઓ અખત આવજે માં. ઓય આવજે. અરે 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 બોલીને કોઈ દાડો બીજું નો બોલ. જગતમાં મારી અખત બોલાય પેઢીએ તમારી પાર પડી જાય. ઓય આવજે આવજે, અરે અરે નજરમાં નજર રાખનારી, અરે રે અરે રે માય અરે મોનવીન કોઈ દાડો તારો વિશ્વાસ ભરવું હોય મારી વઘારની માતા જરૂર આવે ઓ દેવી બોલો ન. ઓ દેવી દેવી તું ના મળી હો તો જગતમાં માય મન કોઈ હોમો મળે બોલાવનાર અમરશી મળો નહીં. જગતમાં તું ના મળી હો તો અમન બાપડાના બચારા થઈ દુનિયા કોઈ ગોઠો નહીં ઓ માં. જણી જણી મોરલીઓ વાગે છે, મદડી મદડી મોરલીઓ વાગે છે. જણી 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 મારી અખતના મંડળે વાગે છે, મારા વઘારના લેબડે વાગે છે. ઓય આવજે આવજે મારી વઘારના લેબડાનો બાર બાર ગવે નો મરાશો મારી નરેશ ભુવાની હાઈકોર્ટ અખત કહેવાય. મારી અખત નો નો પળમાં હારા હારા ન પરસેવો છૂટી જાય ઓ અખત આવો માં. ઓ દેવી હારા હારા નામ નતા હોય મારી વઘારની માતા જાય અમરશી હારા હારો બશા બાપલા કરે નો ખલ્યા. હાથની વાત આવ હાથો ન્યાય આવ મારી વઘારની માતા કોઈ દાડો પાછી પોની નો કરમાં.
ઓય આવજે મારા ગરીબના ઘરનો રોમ મારી અખત બોલો. અરે રે અરે રે મારી અખત અખત કરીને માય મારો આયખો જશે ઓ માં. ઓય અખત કોઈ દાડો મા પારકા ગોમના ઝોપે લઈ જઈ છેતરતી ને છેતરાવા દેતી નહીં. જોજે જોજે કાલે જગત તારી નહીં મારી વાત નો કરી જાય મારી. અર અર ઓય અખત બોલો. ઓ દેવી કાલે કોઈ નતું, કાલે કોઈ વેળા નથી, મારી અખત મળી નહીં આ ભલે નોમ લેરાયો. જગત નો મારી અખત મળી નહીં મન દુનિયા જોણતી થઈ જઈ. નતા નમતા એ નમતા થઈ ગયા, નતા બોલાવતા અખત એ બોલાવતા થઈ ગયા. ઓ માં.
તે માતા શું ગોવા વેળા લઈને બોલો, સમય લઈને બોલવાની માતા છું. તે મારા દાડા કદાચ હું ધૂણવા એક જ દાડો આવું છું અને કદાચ તમારી વાત રાખું છું એ માતા છું. સત્ય આવ્યો? સત્ય બોલી દે બસ. સત્ય આવ્યો? તે વેળા લઈ નાગી સમય લઈને વેળાએ ધૂણવા આવું છું. બાર મહિને કદાચ એક જ દાડો ધૂણું છું, પણ જેને બોલીને કદાચ ભગવાન રાખીને બોલું છું, હું ધૂણીનું દેવ છું. તે મોનો અને મનથી ગો ધારો પણ હારા મારો તમારો બાર મહિના અવસર લાવું છું. મારો ગદીના તે વર્ષોથી એવું છે રાજુભાઈ કે ગોવા વર્ષોથી એવું છે કે આજ થાય કાલ થાય, આજ થાય કાલ થાય, પણ ધૂણીનું શાણ થાય. પણ દિવાળી નહીં આ બધા હું વેળાએ માતા ભક્તિ રહું છું. ગોવા જગતમાં હું એવું કહું છું, હું જાણે ધૂણીએ સળ્યો ને એ હા ગમની રોનક બદલી કાઢ્યો. ગોમ મારાથી તો મારાથી કદાચ તમે છો કે બાર મહિને કદાચ જો મારા ધૂણીના થડા કદાચ પહેલા ટેકરી ગણો, મારા ધૂણીએ ગણો, એ માનતા ના હું જગતમાં આજે મારું કરવટું બંધ થઈ ગયેલું છે. હમ હું ચોખ્ખી માનતા છું. ના થાય એટલે હું થાય તો હું ખબર છે.
મારું માતાને એવું કહેવું છે. એટલે મને આસો હું તમને, તમે આસો હું માતા છો, પણ જગતમાં ધૂણો થયું, જગતમાં નામ ના ગૌરી દઉં માતા ના કહેવાય. એ હું ધૂણાની માતા નો બાર મહિને કદાચ આવું છું અને હું માટી વાટે કદાચ મારું કામ કરીને જતી રહું છું, પણ જોઈ રહું છું ખાસું કેટલું ખોટું કેટલું એ હું વેળાએ માતા છું.
સાચું માં.
મને બીજું કોઈ આવડતું નહીં અને બીજું કોઈ ભણેલી નહીં, પણ જગતમાં કોકના લંગોટમાં લબડી રહેલી માતા છું.
માં માં.
એ હું વેળાએ માતા એવું કહું છું. હું ભગવી કપડીનો દેવ છું, તે જગતમાં બાબાનો દેવ ગણાવું. મારા શીફીએ હું સારું દેવ ઊભી છું. એ હું વેળાએ માતા ધૂણું છું. તે ભક્તિના કારણે અને વિશ્વના કારણે નીતિમાં હું ઉતરવાળું ડેરું છું. જગત જગતમાં કોઈ એવું કે ઘેર ઘેર દિનામણ હું ઘેર ઘેર સારું કરનારી માતાને એટલે બોનાની માતા કરનારી છું. આવું મારો વેળાએ ભગવાન એવું કે હું માતા એવું કહું છું. મારો કામે વાળો મારો સત્ય છું. હું વેળાએ માતા એવી છું. પણ જે વસ્તી સમય કદાચ દર્શન કરી જોઈ છે અને જે કદાચ કદાચ મારા થડા કદાચ બેહીને કદાચ મારો આમ લમડો કરી દીધો છે ને, એના જગતમાં તો લમડો કરીને કદાચ કોઈ ભૂખ મેલું હું વેળાએ માતા ના કહા નકર દિના હું માતા તો નથી નહીં. હું ધૂણો એક જ દાડો ધૂણો છું અને ધૂણો કદાચ પૂરું પાડ્યા નાખ્યું જતી નહીં, એ હું માતા વેળાએ અને જે ન બોલીને કદાચ પૂરું પાડ્યું છે. એવું મારે પડે કદાચ મારો ભગવાન કહે છે, મારા દેવના ત્યાં હું દેવ જરૂર તમારું થવું થવું થવું, આવો મારો વેળાએ વિશ્વાસ કહે છે. જેના કર્મ જેનો સમય હોય ના બોન આવી ગયું હોય ને એનો કદાચ સમય કહેવાય મારા માટે. એટલે મારો દર્શન ઘણો કાઠો છે. મને કદી ગો કદી આવતી નહીં. હું તો માતા બાર કરનારી હત રાખનારી છું અને બોલ્યો કદાચ પૂરું પાડનારી માતા છું અને બોલે પૂરું પાડું છું. આવો મારો લેખ છે. એ મારો ધૂણીનું નામ છે, હું ધૂણીની માતા છું, એ હું માતા છું. અને જે બોલું એ હાથી ભગવાન રાખું છું. મારું સત કદી મેં છોડ્યું નહીં અને મારું નામ કાળું છૂટ્યું નહીં અને પ્રાણીજી છૂટશે નહીં ગોવા એવું હું વેળાએ કહું છું. અને હું આગી ખાતી ને આગી ખાતવા દેતી નહીં. આવો મારો વેળાએ ભગવાન એવું કહે છે. હું સતની ગાદી છું, હું નીતિવાળાને છું. ન કમાડા તો શું હોય, દેતવા નશા જ હોય, કોઈ ના હોય અમારા સારું લુગડું ના હોય ગોવા. અને એ કદાચ રણમો કોના કે નીકળી તો જગતના ભુવન તો કોઈ ના આવે. પછી હું ભુવન હાથમાં ના આવું. હું ભલાયું ને કે ભુવો ધૂણો તોય ના આવું ને. મારું જો અવળું વેણ પડી ગયું ને ગોવા તો હું માતા ધૂણો તો નહીં ના થવું. બા ઉઠે એટલે હાથ ચોકડ હોય તો ખબર છે ને. મને આસોથી ઘણી કાઢીશ, મારા શબ્દનું પાલન ઘણું કાઢું છે.
નહીં કહેતા જેની સાધના જો કણ પડી હોય, જેના શબ્દો જો પડ્યા હોય અને જેનો વચનો પડ્યો ને કણ સોલ્લાની થતું હોય એમાં બીજું કોઈ હાથ ના રાખે. પણ હવનો દાડો હારો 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 ભાઈ. અને જેને મજૂરી કરીને કદાચ હાસી નીતિ કદાચ હાથ જુગવા જોડી જાય મારા હોમ એના ઉમરો તો કદી કદાચ ખોમી ના મેલું. એ હું ગાની શીખોતર માતા છું, ધૂણીનું હું દેવ કહેવું છું, શબ્દોની સાધના છે. અને વેળાએ કદાચ મારો ભગવાન આ જગ્યાએ પૂરું પાડાશે. આ જગ્યાએ મારું નામ છે, મારો વિશ્વાસ, એટલે હું કદાચ હવની હત રાખું છું. કો આમ કરો, કો આમ કરો, કો આમ કરો, કો ગમે તે કરો, હું સોફેરમાં ધ્યાન રાખું છું. સોફેરમાં હું ધ્યાન રાખું છું અને ધ્યાન રાખનારી માતા છું. એ મારો દેવ એવું કહું છું, મારો ઇતિહાસ એવું કહે છે, મારો સમય એવું કહે છે. અને જે બોલ્યો એ વસ્તી માટે હરખું બોલ્યો, થોડું બોલ્યો પણ નાગી વધારે હાલતા આવડે છે. હમું નહીં હાલું પણ ઘરમાં જરૂર હાલ્યો હાલ્યો હાલ્યો. આવું મારું દેવનું કહેવું એટલે કોઈ એમને નહીં કહેવું હોય. એ દેવ છું, વેળા લઈને આવું છું અને પળ લઈને દોડું છું, માતા છું. અને જે બોલ્યો એ મારી વેળા લઈને દોવા બોલું છું
જતા રહી
અને પળ લઈને દોડું છું. ઓળખો અને હાસવી લો તો જગતમાં આ પડે નાખજે એવું કહું છું.
મળે મળી
સુખની વેળાએ કદાચ ખાવા નહીં દઉં, આ વેળાએ માતા છું.
મળી મળી.
વધાવો
એ ગુલાબના ફૂલમાં દેવી રમવાને આયો, ગુલાબના ફૂલમાં દેવી રમવાને આયો. એ મારી વગરની માતા યાદ ધૂણવાને આયો. એ ગુલાબના દેવી ગુલાબના ફૂલમાં યાદ રમવાને આયો. એ વગરના લેબડે હેકડો બંધાયો. એ મારા નરેશ ભુવા ઝુલાવે આજ, ઝૂલો ઝૂલો ને દેવી ઝૂલ્યાની વેળા છે. એ રમો રમો ને દેવી રમ્યાની વેળા છે. એ અખતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે. એ સિકોતર ફૂલવાડીમાં ફૂલ વેણવા જો તો રે.